જે ગામમાં ખેડૂતોને ખાતર નથી મળતું એ ગામમાં ડ્રગ્સ આસાનીથી મળે છે આટલી હદે ખરાબ પરિસ્થિતિ ગુજરાતની હોવા છતાં પણ જે રીતે ગુજરાતની સરકાર અને ભાજપના મંત્રી લાજવાના બદલે ગાજે છે એ બહુ જ દુઃખદ બાબત છે આ ગુજરાતમાં ગાંધી અને સરદાર પટેલ જેવા વિશ્વ નેતાઓ ધરતીના પનોતા પુત્ર છે દુનિયા આખી જે ગાંધીજીની નોંધ લીધી હોય એ ગાંધીના ગુજરાતમાં ખાતર ન મળે પણ ડ્રગ્સ જોઈએ એટલું મળે એ પરિસ્થિતિ કેટલી દુર્ભાગ્યપૂર્ણ છે આ પરિસ્થિતિ સામે આમ આદમી પાર્ટી પહેલાથી લડતી આવી છે અને હમણાં જારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી અવાજ ઉઠાવ્યો તો આમ આદમી પાર્ટી વતી અમે બધાય ખુલ્લું સમર્થન કર્યું છે ગુજરાતના ગૃહમંત્રીને સહેજ પણ થોડી ઘણી પણ ગુજરાતની જનતાની ચિંતા હોય આ ડ્રગ્સના દૂષણ બાબતે ગંભીર હોય તો મેં આજે માંગણી કરી છે કે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવે ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય ક્રિકેટ મેચ રમાડવામાં આવે છે થવી જોઈએ એવી મેગણી કરી છે જો ગૃહમંત્રી ડ્રગ્સ બાબતે દારૂ બાબતે ગંભીર હશે જો ગૃહમંત્રીને હપ્તા નહીં મળતા હોય તો સર્વપક્ષીય બેઠક બોલાવશે એ બેઠકમાં અમે પણ જઈશું

જનતા અલગ પડી ચુકી છે તમે યુનિટી માર્ચ માં ગામો ગામ જે નેતાઓ નીકળ્યા છે જંડા લઈને એના મોઢા જોશો તો કેટલાક બુટલેગરો છે કેટલાકે સરકારી જમીન પચાવી પાડી છે કેટલાક તોડબાજો છે કેટલાક સરકારી ગ્રાન્ટો ખાઈ ગયા છે આ બધા લોકોની યુનિટી નું પ્રદર્શન કરવા માટે કે ગુજરાતના તમામ બે નંબર છે અને એક બનીને રહેશે એવું દર્શાવવા માટે યુનિટી માર્ચ કરવામાં આવ્યું છે વાસ્તવિકતા તો એ છે કે અંદર આજે આ ડ્રગ્સના દૂષણના કારણે ગુંડાઓના કારણે એટલી બધી ચિંતા વ્યાપી ગઈ છે કે માણસને પોતાના પરિવારના બાળકો ઘરે પાછા ન આવે ત્યાં સુધી ચિંતા થયા કરે છે એ ચિંતા ઉપર ચિંતન કરવાના બદલે નવા નવા ઝંડાઓ લઈ અને યાત્રાઓ કાઢવાનું જે ભાજપ કામ કરે છે એ જનતાની ની ધૂળ નાખવાનો ધંધો છે